Hi guys, good morning, welcome to my new vlog. હજી તો આપણે નવરાત્રિની તૈયારી કરવાની હોય બધી, પણ એ પહેલાં આપણે બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. બાલી ગુડ મોર્નિંગ.
Good morning.
આપે એ આપે ગુડ મોર્નિંગ. હા, ગુડ મોર્નિંગ. શીનો ગુડ મોર્નિંગ. ઓય મીરા ગુડ મોર્નિંગ. અલિયા એ ગુડ મોર્નિંગ કે આ બાબા મારવા આવેલી આ તો. તો બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. અમારા કારીમને ગુડ મોર્નિંગ કહીએ. અર્જુન તો હજુ ધાબા ઉપર હું રહ્યો હોય. કરે ગુડ મોર્નિંગ. અને સોનલ તો જો અત્યારે અત્યારમાં રોટલા બનાવવાની તૈયારી કરે. Sonal good morning.
Good morning.
અને એપે ફરતીનું ગુડ મોર્નિંગ. હા, એમ બધાને મસ્ત ગુડ મોર્નિંગ થઈ ગયું. તો આપણે તો જો આજ સાફ સફાઈ કરવાની મંદિરની. કાલ જોગણીમાંની સાફ સફાઈ મંદિરની કરી દઈએ. હજુ આજ થોડી બધા આગળ થોડી સાફ સફાઈ કલર કામ બાકી હોય એટલે બધું કરવાનું હોય. તો બનાવી રહેજો વિડીયોમાં. મળીએ. કારીને ચા પીવે છે બધા અને આપણો વિડીયો એક જગ્યાએ ચાલુ હોય એટલે જોવાનો મતલબ એટલે ચાલુ કર્યો, જેમ કે અભી હાલ જ આપણે મોડો થોડો વિડીયો નાખ્યો અને આપણે જઈએ સતીમાં થોડી સાફ સફાઈ બાકી. કાલ તમને કીધું હતું એ જગ્યાએ જવાનું તો સાફ સફાઈ કરવાની. હા, રસ્તો થોડો આ એવો કરવાનો હોય તો જો રેન્ચો જાય અને આપણે જઈએ. મંદિરના કોમે ગયા હતા હું બલ્લુ ને રેન્ચો થઈને તો બધું કામ પતાવીને મતલબ સાફ સફાઈ ને થોડી ઘણી રેત નાખવાની હતી એ નાખીને આવ્યા. જો મમ્મી એમને ખાવા બે હે દાળનું ને દાળ શાક બનાવ્યું ચોંદાનું બેનું, તો આપણે પણ ખાવાનું તો ખાઈ લઈએ અને ખાઈને પછી મળીએ.
તો આ બાજુ જો બધો કટલો કાઢ્યો, ઘર સાફ કરવાનું ચાલુ હોય એટલે આ રૂમ થઈ ગયો કમ્પ્લીટ. અરે જૂના ઘર થાય એટલે સાફ, પછી નવા ઘરનો વારો.
તમારે નહીં
હેપી તું કરાવી મહેનત, જો એના વેતા જ જો ત્યાં.
નીચે થઈ જશે ઘર પાસ કરવાનું કે ના
એના છે મારા જો ને ત્યાંના.
હું તો સાદલી પર ચડું.
<laughs>
અને
હવે તું તો નીચે નીચે કર.
પણ સારું થઈ ગયો રૂમ.
બધા સાફ કરવા પડે ને એટલે ત્યાં આપણે તો ત્યાં આપણે દશેરાનો તહેવાર એટલે આપણે તો બધાય કરવા પડે.
હમ
આપણે દિવાળી દિવાળી તો આપણે પણ નડતું તો હા નહીં.
હા દિવાળી
હા, હું કે હું કહેતી હે
દીપલ કહેતી હશે. મરી ગઈ મમ્મી.
કે ડિમ્પલ કહેતી કે મારી મમ્મી મરી ગઈ હશે. જો એને ચી ખબર પડે. સાચી વાત હે નહીં હેપી?
કે મારી મમ્મી તો હે.
એવું કહેતી હશે, સાચી વાત.
હેપી હું કહેતી હે?
દીપલ
હા,
મમ્મી મળ્યા છે.
મારી મમ્મી સારા દીદી તો કરતી હે કે ના?
હકીકત નહીં થતી.
એ લીયા આપણે ચાલુ જઈને.
તો જો આ બાજુ ઘર સાફ કરતે કરતે ભૂખ લાગી અને તે ચા અને તેલવાળા રોટલા નાસ્તો કરવા બેસી ગયા.
આમ જો. આવને બતાય આ જો વેતા. મારું જતો રે.
ના પૈસા લેતા.
જા ફોન બહાર હે.
જો અત્યારે વાગ્યા સાડા ત્રણ, ઘરની સાફ સફાઈ ચાલુ હ. બધી ચા મિલ્યો હ, તે ચા બધા પી લીધી અને કરી વાહન સાફ કરે, બધે ધોવા હ. જોવા ઘરમાં કપડાં હતા, આમાં કરી આ બાજુ લાવી દીધું હ. મારા ગોળ ગોળ ફરા. અત્યારે ફાઇનલી સો વાગી ગયા અને જો આપણે તો નરો કટલો કાઢીને મિલ્યો બધી ઘરમાં. મમ્મી આ બાજરીના રોટલા બનાવે અને ગવાર એટલે ચોરી વોરીનું શાક સુધારીને મેક્યું. જો અત્યારે બધું ઘરનું કામકાજ ચાલે, બધું કાઢીને મેકી દીધું. અને રેન્ચો ચો જતો?
સેવા કરવા માતાજીની.
માતાજીની સેવા કરવા જતો રેન્ચો.
વાવવા તો બોલ્યો તો આપણે બધું બધું ચોખ્ખું કરી નાખ્યું.
જો કારી પાણી ભરે. હા, બલ્લુ કહેતો હતો ને બે ને આપણે હે ને તે બહાર સાફ સફાઈ કરતા હતા. નવરાત્રી આવે એટલે ઘણું બધું જો સાફ કર્યું. આગળનું ખડ હ બધું એ દવા છોંટીથી બળી ગયું હ. એ
કેમ એ કહું વાટકી
શું કરી? હા હા હા, મરચું પડી ગયું ભાઈ.
વાટકી કહું કે વાટકી
શું ખાઈ તું? વાટકી ખાઈ?
વાટકી કહું કે
હા, આવજો કહી દે, બાય બાય કહી દે.
તો કણ કઈ દે
બાય બાય. હાર બાય બાય.
લે ખાવી કઈ.
હા, નહીં નહીં હાલવાની. જો બે બાય કપડાં ધોઈ દીધા. હા, નવરાત્રી આવે એટલે આપણે ચાલુ એક આ પેન્ડલ મેળ દેવું ને આ ફેવર છે. જો મસ્ત પાણી બાણી પીવરાવી દીધું. ચાલુ. હા, જો આપણે આમ છાનનો ખાલી આમ મસ્ત શું લાગશે તમને બતાવું કે આપણે સિરીઝો બાંધવાની. હા, જો ખાલી એટલે એના મસ્ત સિરીઝ બાંધ્યું એટલે મસ્ત લાગે. મારા જોગણીમાન મંદિર ઉપર આપણે ધજા હજુ લગાવીએ ને, નવી લાવવાની હોય એટલે એમાં લગાવશું, જૂની હોય ઉતાર દેવું અને લગાવવાની તો સજ.
ના, એ નહીં કહેતી હું. તારામાં આઈને સ્ટોરી તે મૂકી તને જો ખબર હે, મેં જોઈ હતી. મેં કીધું તારામાંથી. એટલે તું જેમ મૂકીશ ને એટલે હું તેમ જેમ જોઈશ ને એટલે એમ મોકલશે.
તો વધારે ફાઇનલ અંધારું પડી ગયું, એટલે અંધારું જ છે, પાંચ થઈ જાય એકદમ. જો અને આપણે હજુ ખાવાનું બાકી હ, તો ફાઇનલી ખાઈ લઈએ. અને બધા બેસી રહ્યા જગ્યાએ, વિરમ બધા બેઠ્યા, હજુ ખાવાનું બાકી આપણે તો ખાઈ લઈએ. જો તો ખાવાનું આમાં ખાઈ લઈએ, જમવાનું બધું કાઢ્યું તો આપણે ખાઈ લઈએ. અને નહીં તમે વિડીયોમાં સપોર્ટ નહીં કરતા, આપણે ચારસો જણા જોતા હતા, એના બદલે અમે ત્રણસો જણા જોવા, તો થોડો સપોર્ટ કરો. તો આગળ વિડીયો સારા ઉપડે તો બનાવવાની મજા આવે.
આગળ માણસ જુએ ને તો અમને હરખ ચડે કે ના બનાવીએ.
હમ તમે બ્લોગમાં થોડો સપોર્ટ કરો તો વિડીયો બનાવવાની મજા આવે. તો મળીએ આપણે, ખાઈ લઈએ અને પછી મળીએ. તો ગાઈસ ખાઈ લીધું બધાને. અને આજ તો આપણા ગામમાં નાટક રમવાના, તે આપણે જોવા જવાનું હોય, જોવા જઈશું તો આપણે થોડુંક બતાવશું, એમાં બહુ નહીં બતાવીએ, ખાલી એક બે સીન બતાવશું. તો મળીએ આગળ નાટકમાં જઈએ ત્યાં.
નહીં પડે.
બાપુ, એક ઉપાય છે.
શું ઉપાય છે?
જાણે હું એક દિવસે નાગપાંચમના દિવસે ફાગવેલ ગયો હતો. ત્યાં મેં જોયું હતું કે રાજા તખતસિંહ ઘણા ધર્મપ્રેમી છે અને તેમના બંને દીકરા હાથીજી અને ભાથીજી પણ ઘણા ધર્મપ્રેમી છે. ગાય માતાનું પૂજન તખતસિંહ પોતે કરે છે, જ્યારે બંને બંને દીકરા એક શિવની પૂજા કરે છે, જ્યારે બીજો એનો શણગાર એટલે કે નાગને પૂજે છે.
એમાં આમાં તો મને કાંઈ સમજણ પડે નહીં. આજે શું કસુંબો વધારે પડ્યો છે કે ઓછો?
નહીં મારા સરદાર, આજે તો કસુંબાનો રંગ બરાબર આવ્યો છે, પણ જ્યાં સુધી ફાગવેલમાં શિવની પૂજા હાથીજી કરે છે અને નાગદેવની પૂજા ભાથીજી કરે છે, ત્યાં સુધી એ રાજ્યને કોઈ વાંધો આવે તેમ નહીં.
તો હું એ મંદિરને સીન ભીન કરી નાખીશ અને નાગનો પણ ઉપાય શોધી કાઢીશ.
પણ સરકાર, નાગદેવને સંસેડવાનું પરિણામ સારું નહીં આવે.
તો એનો શું ઉપાય છે?
ઉપાય એક જ છે.
શું ઉપાય છે?
આપણા કચ્છ વાગડ આપણા કચ્છ વાગડમાં એક વાદી રહે છે, તે તે ભલભલા નાગને વશ કરે છે. જો એ આ કામ માથે ઉપાડી લે તો રસ્તો સરળ બને.
તો હમણાં તો હમણાં જ એ વાદીને અહીંયા બોલાવી લાવો.
સારું, જવું જઉં છું.